નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નડિયાદનાં વડતાલ ગામે આર સી મિશન શાળામાં રામ મહોત્સવ. વડતાલમાં રામ મહોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી. 20 જાન્યુઆરી 2024 શનિવારના રોજ સવારે 10 કલાકે શાળાના મેદાનમાં મેનેજર શ્રી રેવ ફાધર રૂમાલદોની અનુમતિ સાથે આચાર્ય શ્રી અનિકેત ડાભી, વડતાલ સીઆરસી કો ઓર્ડિનેટર શંકરભાઈ સાહેબ, વાલી મિત્ર શ્રી હરિભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં શ્રી રામ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આવકાર શ્રી શૈલેષ સર દ્વારા, ત્યારબાદ પરિચય, સૌનો પરિચય આપવામાં આવ્યો. ભગવાન શ્રીરામને પુષ્પગુમાળા દીપ પ્રાગટ્ય તથા મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત બાળમિત્રો દ્વારા કરવામાં આવ્યું. મહેમાન શ્રી શંકરભાઈ સાહેબ દ્વારા ભગવાન રામની ત્રણ બાબતને રજૂ કરવામાં આવી હતી: નમ્રતા, સ્થિરતા, ન્યાય. નીતાબેન દ્વારા ભગવાન રામનું ગીત રજૂ કરવામાં આવ્યું હતું. રામાયણના અલગ અલગ રોલ અદા કરનાર બાળમિત્રોને સુંદર ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી અનિકેત ડાભી એ પ્રસંગોચિત બે બોલ બોલી તથા આભાર વિધિ કરી હતી. શ્રી વિકાસભાઈ દ્વારા રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. શીલાબેન, રાજેશ સર, એરુષાબેન, પાયલબેન, નીતાબેને કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન કરનાર ડૉક્ટર શૈલેષ વાણિયાએ સેલ 10 વાગે શરૂ કરવામાં આવેલો કાર્યક્રમ 11:30 વાગે પૂર્ણ કરવામાં આવ્યો. બાળકોના ચહેરા પર આનંદ ઉલ્લાસ જોવા મળ્યો. મધ્ય ભોજન લીધા બાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.